સવાદ ક્વાર્ટર્સમાં રહેતી ભાજપની મહિલા કાઉન્સિલરની બહેને રહસ્યમય સંજોગોમાં ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી દેતા રહસ્યના વમળો સર્જાયેલા છે. સંગમ વારસિયા રોડ ઉપર આવેલ સવાદ ક્વાર્ટર્સમાં રહેતી અને ભાજપ મહિલા કાઉન્સિલરની બહેને અંકિતાબેન એકનાથ ઉત્તેકર ભાઈના લગ્નમાં જઈને આવ્યા બાદ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી દેતા ભારે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર ઉત્તેકર પરિવાર તેમના ભાઈના લગ્નમાં મુંબઈ ગયો હતો અને મુંબઈ ખાતે લગ્નનો પ્રસંગમાં હાજરી આપીને રાત્રિના સમયે તેઓ પરત વડોદરા આવ્યા હતા. અંકિતાબેન સવાદ ક્વાર્ટરમાં ઘરે આવ્યા બાદ ગણતરીના કલાકોમાં જ અંકિતા એકનાથ ઉત્તેકર, ઉંમર વર્ષ ત્રીસે રહસ્યમય સંજોગોમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાતના બનાવની જાણ વારસિયા પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવને પગલે ભાજપના કાઉન્સિલર શ્વેતાબેન ઉત્તેકર પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જો કે હાલના તબક્કે આપઘાતનું કારણ અકબંધ રહેવા પામ્યું છે.